રાજ્યમાં ડ્રોપઆઉટ રેશિયો અંગે રાજ્ય ખાનગી શાળાના સંચાલક મંડળનું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. છ થી ચૌદ વર્ષ એટલે ધોરણ દસ સુધીના બાળકોને શિક્ષણ મળી રહે તેવી વ્યવસ્થા રાજ્ય સરકાર કરવી જોઈએ. એક લાખ વિદ્યાર્થીઓ ટ્રેસ થતા ન હોય તો તેનો મતલબ એએમસી સંચાલિત શાળાએ ખોટા ખોટા નામ ચડાવ્યા હોય. સમગ્ર દેશમાં અઢાર લાખમાંથી માત્ર ગુજરાતના સાત લાખ વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેશિયો છે. ગુજરાતનો વિદ્યાર્થી ધોરણ બાર સુધી ભણે તો ભણીને બહાર નીકળવો જોઈએ.
તો નવ અને દસ ધોરણની અંદર ચોવીસ ટકા જેટલો ડ્રોપઆઉટ રેશિયો છે. એટલે સોએ ચોવીસ બાળકો આઠમા સુધી ભણ્યા અને નવમાંથી જ ભણવાનું છોડી દે. એટલે આજે ત્યાં ચોવીસ ટકા છે, અગિયારમાં બારમામાં સાત ટકાનો ડ્રોપઆઉટ રેશિયો છે. અને આ રીતે બાળક જ્યારે અભ્યાસ કરવાનો છોડી દે ત્યારે એને શોધવો. અરે અમદાવાદ શહેરની અંદર એક લાખ બાળકોનો ટ્રેસ આઉટ જ નથી થતા, તો શું એ ભૂતિયા બાળકો હતા? કોર્પોરેશનવાળાએ અને ખાનગી સ્કૂલોવાળાએ ખોટે ખોટા નામ ચલાયા હતા અને એક લાખ નામ નવમા ધોરણની અંદરથી ગાયબ થઈ ગયા. જો ટ્રેસ આઉટ જ ના થતા હોય, મતલબ કે અમદાવાદ કોર્પોરેશનની પ્રાથમિક શાળાઓ ચલાવવા માટે તેના શિક્ષકોએ અને એ લોકોનું મોટું ષડયંત્ર છે, ખોટે ખોટા નામ ચલાયા છે. નંબર એક. નંબર બે, પાંત્રીસ છત્રીસ ટકા પોરબંદરમાં આજે ડ્રોપઆઉટ રેશિયો છે, ટોટલ રેશિયો. એટલે આજે ગુજરાતની અંદર સાડા સાત લાખ બાળકોનો ડ્રોપઆઉટ રેશિયો છે.
આ ડ્રોપ આઉટ રેશિયો ખૂબ મોટી દુઃખદ અને ન કલ્પી શકાય એવી મોટી ઘટના ઘટી રહી છે. ખરેખર તો ડ્રોપ આઉટ હોવું જ ન જોઈએ. રાજ્ય સરકાર દ્વારા જે બંધારણીય જોગવાઈ છે કે દરેકને મફત અથવા તો મામૂલી ફીથી, નજીવી ફીથી સારામાં સારું શિક્ષણ બારમા સુધીનું મળવું જોઈએ, એ ખરેખર અત્યારે મારી મારી દ્રષ્ટિએ ખંડિત થઈ ગયું છે. દિવસે દિવસે ગ્રાન્ટેડ સ્કૂલો બંધ થતી જાય છે અને સામે ખાનગી સ્કૂલો વધતી જાય છે. એ પણ મોટામાં મોટું કારણ હોઈ શકે એવું પોતે હું મારું અંગત માનવું છે, કારણ કે ગ્રાન્ટેડ શાળા નજીકમાં ન હોય અને હોય તો એમાં શિક્ષકો ન હોય, પ્રિન્સિપાલ ન હોય, એટલે જે વાલીને પોતાને બાળકને ભણાવવું છે તો એવી નજીકમાં ગ્રાન્ટેડ school જ નથી, અથવા છે તો આ બધાનો અભાવ છે એટલે ત્યાં નહીં મૂકે. એની સામે એની નજીકમાં ખાન ખાનગી સ્કૂલો છે, તો ખાનગી સ્કૂલોમાં ખૂબ ઊંચી ફી હોય, એટલે એવું પણ બને કે વાલીને એ પરિવારને એટલી ઊંચી ફી ન પણ પોસાય. એટલે ખરેખર ગ્રાન્ટેડ સ્કૂલો જો હોય અને જે જે છે એ જળવાઈ રહે. અને મારી દ્રષ્ટિએ જે વર્ષો પહેલાં ગ્રાન્ટેડ સ્કૂલો ખૂબ હતી અને અત્યારે ઘટી ગઈ છે, તો એ જો સંખ્યા વધે તો પણ અમુક જે વિસ્તારો છે, અમુક જે લોકેશનો છે, ત્યાં આગળ ડ્રોપ આઉટ રેશિયો થતો અટકી શકે.